રિચાર્જ કરાવ્યું છે એમાં ભાઈ તમને 25 રૂપિયા મળેલા છે, એ પણ તમે ચેક કરી શકો છો. કેમ છો બધા, મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ તમારા મોબાઈલની અંદર ભાઈ રિચાર્જ કરાવતા હશો બીજા કોઈ પણ એપ્લિકેશનથી, ગૂગલ પે અથવા ફોનપે અથવા પેટીએમથી, એનાથી તમે રિચાર્જ કરાવતા હશો ને એની અંદર તમને ભાઈ નાનું મોટું ખાલી કેશબેક મળતું હશે અને એની અંદર ભાઈ જીએસટી પણ તમારે કપાતું હશે. પણ આજના વિડીયોમાં હું એવું એપ્લિકેશન વિશે વાત કરવાનો છું, તમે કોઈ પણ સિમ કાર્ડમાં રિચાર્જ કરાવી શકો છો, vi, Jio, Airtel અથવા BSNL, કોઈ પણ સિમ કાર્ડની અંદર તમે રિચાર્જ કરશો તો તમને સામેથી પૈસા મળશે. એ પણ હું તમને લાઈવ પ્રૂફ ભાઈ પ્રોસેસ શીખવાડવાનો છું. અને હા ભાઈ, આ એપ્લિકેશન કોણ ઉપયોગ કરે છે? જો ફોનની દુકાન હોય અથવા તમારી આજુબાજુમાં કોઈ પણ પાનનો ગલ્લો હોય, એ લોકો તમને રિચાર્જ કરીને દેતા હશે, એને પણ સામેથી પૈસા મળે છે. આ એ જ એપ્લિકેશન વિશે આજે આપણે વાત કરવાના છે, તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો. ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો છે. જે પણ હું પ્રોસેસ શીખવાડી એ બધી પ્રોસેસ તમારી સામે લાઈવ પ્રૂફ જ કરવાનો છું. તો પહેલાં જ ભાઈ એપ્લિકેશન તમને દેખાડી દઉં, તો તમે જુઓ તો આ રીતનું એક એપ્લિકેશન આવે છે અને કઈ રીતે ડાઉનલોડ કરવાનું છે એ પ્રોસેસ હું તમને છેલ્લે સમજાવી દઈ. તો પહેલાં જ આપણે ફટાફટ ભાઈ એપ્લિકેશનને ઓપન કરી લઈને સાઇન અપ પ્રોસેસ કઈ રીતની આવે છે એ તમને સમજાવી દઉં. એપ્લિકેશન ઉપર આપણે ભાઈ ક્લિક કરી દેજો. આ રીતે ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ તમે જુઓ તો આ રીતની એક સાઇન અપ પ્રોસેસ તમને જોવા મળશે. તો ઉપર પહેલાં એન્ટર your mobile number, તો ત્યાં તમારો મોબાઈલ નંબર તમારે એડ કરવાનો છે. નીચે ઈમેલ આઈડી એડ કરવાની છે, એની નીચે તમારે ફૂલ નેમ તમારું નાખી દેવાનું અને પછી તમારે બે વાર તમારો પાસવર્ડ બનાવી નાખવાનો. જે પાસવર્ડ તમને યાદ રહે એ રીતનો તમે પાસવર્ડ બનાવજો. પાસવર્ડ નાખ્યા બાદ નીચે તમને એક રેફર કોડનો એક ઓપ્શન જોવા મળતો હશે. અહીં ક્લીન ઉપર તમને રેફર કોડ આપું છું, એ જ રેફર કોડ તમારે એની જગ્યાએ એડ કરી દેવાનો. રેફર કોડ એડ કર્યા બાદ પછી તમે ડાયરેક્ટ નીચે ક્લિક કરશો એટલે પહેલાં આ રીતની એક વેરીફાઈ લે, વેરીફાઈ લીધા બાદ ડાયરેક્ટ પાછો પાસવર્ડ નાખવાનો ઓપ્શન આવી જશે. પછી તમે જે પાસવર્ડ રાખેલો હોય એ પાસવર્ડ ત્યાં તમારે સેટ કરી દેવાનો. પાસવર્ડ તમે સેટ કરશો એટલે ડાયરેક્ટ ભાઈ એપ્લિકેશન આ રીતે કન્ટિન્યુ આખું ઓપન થઈ જશે. તો હવે તમે જુઓ તો એપ્લિકેશન આ રીતનું ઓપન થઈ જાય. તમે ભાઈ મારું બેલેન્સ ચેક કરી લો. તો ઉપર તમે જુઓ તો બેલેન્સ તમને જોવા મળતું છે 26 રૂપિયા અત્યારે આપણી એકાઉન્ટની અંદર પીડા છે, એ પણ તમે ચેક કરી શકો છો. અને આ એપ્લિકેશન આપણે ઓલરેડી ભાઈ ઉપયોગ પણ કરી છે. હવે તમે જુઓ તો આની અંદર તમને બીજા પણ લાટ અલગ અલગ ભાઈ ઓપ્શન જોવા મળે છે. mobile recharge કરાવી શકો છો, એટલે તમારું ડીશનું તમારે રિચાર્જ કરાવવું હોય તો એ કરાવી શકો છો. પછી લાઇટ બિલ તમે ભરી શકો છો અને બીજું પણ ગેસનું પણ તમારે સિલિન્ડર બુકિંગ કરાવવું હોય તો એ પણ કરી શકો છો. અને હા ભાઈ, હું તમને મેઇન પોઈન્ટ એ છેલ્લે સમજાવવાનો છું, કયા સિમ કાર્ડમાં પણ તમને કેટલા પૈસા મળશે એ પોઈન્ટ હું તમને છેલ્લે સમજાવવાનો છું. વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો. તો હવે આપણે વાત કરી લઈએ મોબાઈલ કેવી રીતે તમારે રિચાર્જ કરવાનું.
તો તમારે ભાઈ mobile recharge વાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું એક પેજ આવી જશે. પછી ઉપર તમારો મોબાઈલ નંબર તમારે એડ કરી દેવાનો. એડ કર્યા બાદ નીચે તમે ક્લિક કરશો એટલે ઓટોમેટિક આ રીતનું તમારું જેનું સિમ કાર્ડ હશે અહીં તમને જોવા મળી જશે. Vi sim card છે અને ઉપર મોબાઈલ નંબર આ રીતે જોવા મળી જશે. હવે અહીં તમને બીજા અલગ અલગ નીચે ઓપ્શન જોવા મળશે. ઓફર લખેલું આવે, પછી અનલિમિટેડનો ઓપ્શન જોવા મળે. તો હું અનલિમિટેડ વાળા ઓપ્શનમાં ક્લિક કરી દઉં. ક્લિક કર્યા બાદ પછી તમારે જે અહીંથી પ્લાન કરાવવાનો હોય, 1 મહિનાનો અથવા 2 મહિનાનો અથવા 3 મહિનાનો, જે પ્લાન કરાવવાનો એ પ્લાન અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનો. હું તમારી સામે ભાઈ એક પ્લાન સિલેક્ટ કરવાનો છું ને એ પણ હું ભાઈ મોટો પ્લાન સિલેક્ટ કરવાનો છું, જેથી તમને પણ ખબર પડે ભાઈ મોટો પ્લાન તમે સિલેક્ટ કરશો તો એમાં તમને કઈ રીતે પેમેન્ટ મળશે. તો તમે જુઓ તો અહીં નીચે આપણે આવી ગયા. નીચે આવ્યા બાદ અહીંયા તમે જુઓ તો એક 84 દિવસનો ભાઈ મોટો પ્લાન જોવા મળે છે. એમાં 859 રૂપિયાનો પ્લાન છે. એમાં પણ બધી પહેલાં ડિટેલ તમારે ચેક કરી લેવાનું, કેટલું ભાઈ ઇન્ટરનેટ આવશે એ બધી ડિટેલ ચેક કર્યા બાદ તમારે એની ઉપર ક્લિક કરવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે પાછા આ રીતની પ્રોસેસ આવશે. પછી વેરીફાઈ તમારો જે વેલિડિટી હશે એ જોવા મળશે. પછી પ્રોસેસ પે વાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. જો તમે પ્રોસેસ પે વાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે પાછો આ રીતના ઓપ્શન આવશે અને ઉપર જો વોલેટનો સિલેક્ટ કરેલો હશે તો એમાં તમારે સિલેક્ટ નથી રાખવાનું. અને પછી નીચે ક્લિક કર્યા બાદ પાછા જે તમે જેટલા સિલેક્ટ કરેલા છે એની પર નીચે ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિક આ રીતનો એક વેઇટ લેશે અને પછી ડાયરેક્ટ આ રીતનું એક પેજ આવી જશે. જો તમે બીજા કોઈ પણ એપ્લિકેશન ઉપયોગ કરતા હોય, પેટીએમ, ફોનપે અથવા ગૂગલ પે, તો એ એપ્લિકેશન નીચે તમને આ રીતે ડાયરેક્ટ જોવા મળી જશે. આની અંદર તમારે બેંક લિંકને એવું પણ એવી કંઈ પ્રોસેસ નથી કરવાની. તમે જે એપ્લિકેશન ઉપયોગ કરતા હોય એ એપ્લિકેશનમાં તમારે ડાયરેક્ટ વયું જવાનું. તો હું પેટીએમ ભાઈ ઉપયોગ કરું છું, તો પેટીએમ વાળા ઓપ્શનમાં હું સિલેક્ટ કરી લઉં. તો આ રીતે મેં પેટીએમ વાળા ઓપ્શનમાં ભાઈ સિલેક્ટ કરી લીધું. સિલેક્ટ કરીએ બાદ ડાયરેક્ટ પાછો આ રીતનો એક વેઇટ લેશે અને પછી ભાઈ આની અંદર સિક્યોરિટી પ્રોબ્લેમ હોય એટલે તમને બ્લેકમાં જોવા મળતું હશે. જો તો અહીં નીચે તમને લખેલું પણ આવે છે, તો એની પર હું નીચે પે સર્વિસ ઉપર ક્લિક કરી દઉં. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ તમારો પિનકોડ નંબર જે યુપીઆઈ નંબર હોય યુપીઆઈ નંબર નાખવાનું કહેશે. પછી હું મારો યુપીઆઈ નંબર ભાઈ એડ કરી દઉં. આ રીતે યુપીઆઈ નંબર મેં એડ કરી દીધો. એડ કર્યા બાદ ડાયરેક્ટ તમે ચેક કરી શકો છો, આપણું ભાઈ રિચાર્જ થઈ ગયું છે. જો અહીં નીચે લખેલું પણ આવે છે આપણું યુપીઆઈ, જો પ્રોસેસ પણ ચાલુ છે. જો તો હવે તમે જોયું છો પે ટુ સક્સેસફુલ લખેલું આવી ગયું છે અને ભાઈ રિચાર્જ આપણું ફાઇનલી થઈ ગયું છે. અને ડાયરેક્ટ જુઓ તો ઉપર તમને આ રીતનું એક પોપઅપ જોવા મળી જશે. સક્સેસફુલ ભાઈ તમારું રિચાર્જ થઈ ગયું છે. vi માં જુઓ તો 859નું તમે રિચાર્જ કર્યું છે, એ પણ ત્યાં તમને ડિટેલમાં જોવા મળે છે. હવે આની અંદર મને કેટલા પૈસા મળ્યા એ તમને દેખાડું. તો પહેલાં તમારે એને વેઇટ કરવાનું છે, પછી તમારે બેક આવી જવાનું. બેક આવ્યા બાદ ડાયરેક્ટ તમે બેક આવશો એટલે તમે રિચાર્જ કર્યું હશે એ તમને જોવા મળશે. એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમે જુઓ તો તમારો આખી પ્રોસેસ અહીં જોવા મળી જશે. જુઓ તો 859નું તમે રિચાર્જ કરાવ્યું છે, એમાં ભાઈ તમને 25 રૂપિયા મળેલા છે, એ પણ તમે ચેક કરી શકો છો. તો આપણને આની અંદર ભાઈ 25 રૂપિયા મળ્યા છે. અને કઈ રીતનું ભાઈ જીએસટી કપાય છે, આની અંદર જીએસટી તમને 1 રૂપિયો પણ નહીં કપાય. તો જુઓ તો 25 રૂપિયા મળ્યા છે. તો અહીં મેં સર્વર આ રીતે રિફ્રેશ કર્યું તો જો તો અહીંયા 52 રૂપિયા થઈ ગયા અને 26 રૂપિયા હતા એમાં 52 રૂપિયા ભાઈ થઈ ગયા છે. તો આ રીતે ભાઈ આની અંદર પેમેન્ટ મળે છે. હવે હું તમને જે મેન પોઈન્ટ છે એ જ તમને કહી દઉં, કયા સિમ કાર્ડમાં ભાઈ કેટલા ટકા તમને કમિશન મળશે એ તમને દેખાડી દઉં. તો પહેલાં જ ભાઈ તમારે નીચે અહીં તમને હેલ્પનો એક ઓપ્શન જોવા મળતા છે. ઓપ્શન જોવા મળે એમાંથી તમારે હેલ્પવાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ભાઈ ડાયરેક્ટ આટનો એક પેજ આવશે અને અહીં તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. એમાંથી તમારે સેટવાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દેવાનું. મેં અહીંયા ભાઈ પર્સનલી કંપનીવાળા એ વાત કરેલી છે, એ પણ તમે ચેક કરી શકો છો. અને મેં એને ડાયરેક્ટ મને આ રીતનો પોપઅપ પણ મોકલેલો છે. તો આમાં પણ તમને ડાયરેક્ટ લખેલું આવશે. જુઓ તો BSNLમાં તમને ભાઈ 4% કમિશન મળશે, Jioમાં ભાઈ તમને 1% મળશે, VIમાં ભાઈ તમને 3% મળશે અને Airtelમાં ભાઈ તમને 1% કમિશન મળશે. તો આ રીતે તમને આ કમિશન ઉપર જ બધી આની વાતો હોય, આની બધી કમિશન ઉપર જ ભાઈ બધી પ્રોસેસ હોય છે. જેમાં તમે રિચાર્જ કરો એમાં પણ તમને આ રીતની કમિશન ઉપર જ બધી પ્રોસેસ હોય છે. હવે આપણે વાત કરી લઈએ એપ્લિકેશન કેવી રીતે ડાઉનલોડ કરવું. તો ફટાફટ તમારા મોબાઈલની અંદર તમારે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું છે. મેં મારું પ્લે સ્ટોર ભાઈ ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ ઉપર જ તમારે સર્ચ કરી દેવાનું છે. તો ત્યાં તમારે એ સર્ચ કરવાનું mobile recharge કમિશન. જો તમે એ રીતે સર્ચ કરશો એટલે ડાયરેક્ટ આપનું એપ્લિકેશન આવશે. 3+નું રેટિંગ છે. તો ફટાફટ ભાઈ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. અને આ વિડીયો ભાઈ તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોયો છે. કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો ભાઈ મને ફટાફટ કોમેન્ટ કરજો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.